એ આવી આવી મારી આવી આવી મારી આવી પતંગ, અમદાવાદથી લાવી પતંગ. એ હાલો પતંગ લઈ જાઓ, દોરા લઈ જાઓ, હું ઠેઠ અમદાવાદથી લાવી છું. નવરંગી દોરી પાકી છે, તમારે તૂટશે જ નહીં. એ હાલો પતંગ લઈ જાઓ, દોરા લઈ જાઓ.
એક પતંગ આપ.
5 રૂપિયા થાય એક પતંગના. 5 રૂપિયા દે તો હું તને પતંગ આપું.
મારા પાસે 5 રૂપિયા નથી.
તો શું ધોળો આવ્યો છો? તાર માં રોકો છો તું. તાર મા પાસે પહેલા પૈસા લે, પછી હું તને દઈશ.
એક પતંગ આપ.
નથી દેવી, જા.
એ એક પતંગ આપ, મારે કઈ નહીં, એક પતંગ લાય.
આ મારે થોડી કઈ મફત આવે છે, ઠેઠ હું અમદાવાદથી લાવી છું.
હું પૈસા લઈ આવું પછી આપ ને પતંગ.
હા, હું પછી આપીશ, જા પેલા પૈસા લઈએ. બોલો, અમારા ગામના કેવા છે મુવા, પતંગ લેવા હાટુ પૈસા ન લાવતા. શું કરું, મારો ધંધો હાલશે કે નહીં હાલે? એ હાલો પતંગ લઈ જાઓ, દોરા લઈ જાઓ, હું ઠેઠ અમદાવાદથી લાવી છું.
આ કાળિયા, આ લીલે ટેલીઓ રહ્યો ને બધી મારી છે હો.
બોલ ને. હવે લીલી હેંધી તારી જ ન હોય ને કે એક ઝાપટે શેડા ખાઈ નાખી.
એ તું તો મને કાયમ માર માર જ કરતો હોય.
આ પાંચ એની મારી હે, બોલ.
તો આ બધી મારી.
આ તો રંબા મન હેપીન એક ઝાપટે શેડા ખાઈ નાખી પાસ આય.
એ કાળુ હોમા, તમારે એક પતંગ લેવા આવું છે?
હા, ક્યાં મળે?
જો ઓલી ફૂલી રહી ને વહેલી બજારમાં વેચે, હું મારા બાપુને બોલાવવા જાઉં છું, મને પતંગ લઈ દે ને એટલે.
હમણાં આપણે જઈશું લેવા.
હા તો હું મારા બાપુને જઈને કહું હે.
તો હાલ.
અરે બેરી, એ હું જાઉં છું સોટી લે છોકરા હાટુ પતંગ ને દોરો લેવા, તાર કાંઈ લાવવાનું છે?
શું છે? એ મારે કાંઈ લાવવું નથી, હું હારે આવું
હારે કાંઈ કામ નથી તારે, તું હારે આય એટલે 2000 રૂપિયા વપરાઈ જાય.
તો હું તમને કહું, છોકરા હાટું પતંગ લેવા જતા હોય ને તો હું કાંઈ ના નથી પાડતી, પણ મારા હાટું છે ને લાડવા ને હાની ને એવું લેતા આવજો.
હા હા, તારે બહુ મોટું ભડાકા નાખે છે, હાઈ ની લેતા આવજો લે.
એ ભડાકા ના નાખે જ તે ને બધા છોકરા પતંગ સગાવે, હું કાંઈ થોડીક પતંગ સગાવું, હું બેઠી બેઠી ઘરે ખાઈશ તો મારે ખીર વહી જાય.
બાપુ, મારે પતંગ ને દોરો લેવો છે.
પણ જાવ છું સોટી લે દોરો ને પતંગ લેવા.
ના, ફૂલી વેસે અહીંયા જાવું છે લેવા.
હવે અહીંયા તારા બાપ ભાવ વધારે હોય,
ના, મારે અહીંયા જ લેવું, મારે અહીંયા જ લેવું છે.
આમ ઊભો થાને બાપ, જો અહીંયા નથી લેવી.
ના, અહીંયા જ લેવું છે.
અહીંયા તને ભાવ વધારે હોય, હમણાં સોટી લે જઈને લઈને વી આવું.
ભલે અહીંયા હાલો લઈ દો.
એ હું તમને કહું, એ ચોટીલા નથી જાવ, અહીંયા ભાડું ને બાડું બધું હરવાડે હરખું થઈ જાય. અહીંયા પાંચ પછી આમ કે આમ હાલો ને લઈ દો ને છોકરે વેન કર્યું હે તો.
પણ અહીંયા તારો બાપ ભાવ કેટલો હોય?
એ તમે આવું જ કરતા હાલો સાનમાન, હાલ આમ વેતો થા.
એ હારું હાલો લઈ દઉં. લોહી પી ગયા બે માં દીકરો.
એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, હું ઠેઠ અમદાવાદથી લાવી છું. મને તો લાગે છે મારી દુકાન હાલી જશે, કેટલી પતંગો ખપી રે.
એ ભાઈ પતંગ લઈ લો.
પતંગ લેવા દાયો છો. શું છે આ ફિરકીનું?
એ ભાઈ એના 500 રૂપિયા.
સીના ફિરકીના કે પછી તારા?
શું બોલો?
એટલે આ શું ભાવ છે આનો?
એ ભાઈ એના 500 રૂપિયા.
નથી લેવી મારે.
કા?
તો ભાઈ નો કેતી તું.
એ હો પણ લઈ લો ને.
તો વાંધો નહીં. 500 રૂપિયા.
હા,
હાલ થોડાક પતંગ દઈ દે 50 રોકા.
50 પતંગના 500 રૂપિયા થાય છે.
હા ભાઈ, 1000 લઈ લીધા તું દે ને. ગમે એટલો ભાવ કે પણ હું તારી પાસે જ લેવા આવ્યો તો.
લાવો 1000 રૂપિયા હાલો.
દોરો તો પાકો આવશે ને?
એ પાકો અને તૂટી જાય ને એ તો પાછી બદલાવી જજો.
ગેરંટી?
હા, હું તમને ગેરંટી આપું છું.
તો વાંધો નહીં, બાકી તૂટી જાય છે તો પછી ખબર હે ને?
એ નો તૂટે, હું ઠેઠ અમદાવાદથી લાવી છું.
તો વાંધો નહીં.
1000 રૂપિયાનો ધંધો થઈ ગયા.
એ ફૂલી બટા, એ હાલ ઘરે, આપણે ધંધો નથી કરવો.
કા પણ શું થયું?
પણ જોને આ કેવા કેવા છોકરા આવે અહીંયા.
એ બા તમને એમાં ન ખબર પડે, એ ધંધો તો હાલે છે ને.
એ ધંધો નથી કરવો, હાલ ને તું ભાઈ ઘરે.
એ ના બા, તમને કાંઈ ન ખબર પડે, તમે ઘરે ઉપડો, ધંધો કેવો હાલે છે.
એ તો હમણાં જાવ ઘરે, તારી ખબર પડે જો.
હા ઉપડો જાઓ. માર બાદ બોલ્યા રાખી, એમાં ન ધ્યાન દેવાનું હોય. કેટલા પણ હું પૈસા કમાવશું, 1000 રૂપિયાનું થઈ ગયું. હમણે કોક બીજું આવશે ને તે પાછું 1000 રૂપિયાનું થઈ જશે. એ હાલો પતંગ લઈ લો, દોરો લઈ લો.
હું તને શું કહું ગોબરા, ખીહેર જેવા પરબ જેવા પરબ તોય બોલ હવે આપણને શોખ નો રહ્યા પતંગ દોરાના રહ્યા.
શું? હા, એ વાત તારી હાચી. હવે કાકા પૈણાવ એવા થયા ક્યાંથી હોય.
મોટા થઈ ગયા એટલે હો.
સાચી વાત.
એ પણ તારું અગલું હમણે આપણા લગ્ન થાય છે, એ ને આપણા છોકરા પતંગ દોરા ઉડાડશે.
હે મગા, હું તને શું કહું, તું રાતે રોકડાને વાળીએ શું કરતો?
હા, એટલે એ તારો અગલો પતંગ લૂંટતો તો હું.
હવે ખોટી નો થામા, ખોટી નો જાહેરમાં ખડખડ ખડખડ કરતો ગયો મારો દીકરો.
એ અહીંયા એટલા બધા બે ફફડાટી મારે ને કેમ મોજમાં જાવ છો?
ઓલી ફૂલની આમ એટલી બજારમાં પતંગ ને દોરો વેચે, મારા બાપા એમ પૈસા લેવા જવી.
હે હે,
યા જા જા, તને બહુ મજા આવશે, જા.
એટલે એ વાત આવી ગઈ હો. આ મારો દીકરો બોલ આપણને કરી જાય છે હો.
લેતા આવો, લેતા આવો, જાઓ.
હાલ હોમ હાલ આપણે
એ
ફૂલડી વેસે છે ને.
એ મગના, હું તને શું કહું, હા બેહું એન કરતા ઓલી ફૂલડી પાસે જઈને બેહી તો કાંઈક તો થાય છે.
એ વાત હાચી હો.
હાચી ને? ઓલો છોકરો હાચું જ બોલ્યો.
અહીંયા બેહું એમ અહીંયા બેહું. હે હાલી ફૂલડી વેસે અહીંયા જવાય.
હા હા.
આ પતંગની દુકાન ખોલીને તે પૈસા નકર મારા પૈસા પૈસા દાવે છે. એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, હું ઠેઠ અમદાવાદથી લાવી સૌ.
એ ફૂલડી ત્યાં દુકાન નાખી?
હા, મેં પતંગની દુકાન ખોલી કા.
હા જો ને મારા છોકરાએ વેન કર્યું તો લેવા આવ્યા.
આ છે ને હમણે દાયો તો મને શું કે કે મફતમાં દે, પછી મેં એમ કીધું તું તાર બાપાએ પૈસા લઈ આય, હું ધંધો લઈને ન બેઠી.
એ વાત તો સાચી, મફત તો તુંય ન દે, પણ શું આ પતંગનું રાખ્યું?
આ 50ની 5,
અને ફિરકી
એ 250 રૂપિયાની.
અમારે પણ આ નાની એવી જ લેવી છે હો, કાંઈ ખરખું કર,
હા, એ જ કહું છું 250 રૂપિયાની. અને આ લેવી ને તો 500 રૂપિયા.
કાંઈ ઓછું નહીં થાય?
ના, કાંઈ ઓછું નહીં.
આ છોકરાએ વેન લીધું છે, થોડું ઘણું તો ઓછું કર.
ના, એક રૂપિયો ઓછો નહીં થાય.
શું છે રિયા?
બા પતંગ લેવા આયા જો ને.
લે ફૂલી, તે દુકાન નાખી છે?
આ મેં દુકાન નાખી કા, તમારે પતંગ લેવી છે?
આ લેવું જ છે, પણ પેલા આવડાને દઈ દે.
હા તો તમારે શું લેવું છે કયો? હાલો
આ
એ આ એક ફિરકી લેવાની છે ને પતંગો 500 આપી દે, આ છોકરે વેન કર્યું છે તે.
10 પતંગ દઈ દે ને.
આ 10 આપી દે.
હાલો લાવો 500 રૂપિયા.
કેટલા દેવાના?
એ હાલ્યો હાલ, મારે સોટી લે ન જાવું.
દઈ દો.
હાલો.
પાછી 500 રૂપિયાની બોની થઈ ગઈ.
ફૂલી, આવા લવ વાળા પતંગ કેટલા છે?
એ 10.
10.
હા,
બાકી પતંગ હરા હરા રાખો છો તું ભૂલી.
એવું હારા હોય જ ને, હું ઠેઠ અમદાવાદથી લાવી છે.
બોલે તે તાર ધંધો સારો હાલતો છે હો.
તે ધંધો નો હાલે
તે અમારે તારું હગલું કઈ લેવાનું નથી.
તો?
આમ થા બે વાય ખુરશી બુરશી ન રખાય તારે.
હા,
પણ આવડી મોટી જગ્યા હતી એટલે હું અહીંયા બેસી ગઈ.
એ તારા હાટું નહીં, અમાર હાટું.
કે તમારે હાટુ હું શું કામ રાખું? લે, હું ધંધો કરવા અહીંયા બેઠી છું.
તારા હારો હારે અમે ટાઈમ કાઢીને
એ તમે કઈ લેવું છે?
રે કઈક વિસારી હે
એ વિચારવાનું ન હોય, લેવું હોય ને તો લઈ લો.
રે ને વિસારવા દે ને શું લેવું હે ગોબર?
સાચી વાત.
લે મારા બા ને મારા બોન ને બધા શ્યાં જાય છે? મજા પૂછીને નથી જાતા અને કેવાય ના રહેતા, ક્યાં જાય છે એ જ નથી ખબર. એને ખબર છે કે આને હાલતા જવાનું થઈ જાય, ગમે ત્યાં બાદ બાદ જવાનું હોય એને, મારે બીજે છે જવાનું હોય.
એ બટા, તારી બોન નું કઈ કઈ નહીં હવે.
કા મારા બોને શું કર્યું?
એ પતંગ નો ધંધો ચાલુ કર્યો છે તે છોકરા પતંગ લેવા આવે છે અહીંયા.
તે પતંગ લેવા તો આવે જ તે ને.
એ છોકરા પતંગ લેવા આવે એ સાચી વાત છે, પણ સોડીની હરી હોતા કરે છે.
છોકરા હર્યું કરે છે, કયો કરે છે?
હા, એ આખો મલાક આવે છે અહીંયા.
હાલો દેખાડો મને, હાલો ટાટિયા ભાંગી નાખું, મૂકું ને અરે બોનની હરી કરે.
એ હાલ.
હાલો
એ હવે તમે વિચારી લીધું હોય તો હવે કયો શું લેવું છે?
એ ફૂલી, હું તને શું કહું?
શું?
તું મને બહુ ગમ્યો.
ખોટી નો થામા, સમજો તું મને બહુ ગમે.
એ મારે કાંઈ ના સાંભળવું, હું કાંઈ ગમવા હાટું ન બેઠી, હું છે ને ધંધો કરવા હાટું અહીંયા બેઠી છું.
હા તે હંમેશા ના પાડી છે.
હા તો તમે શું લેવું છે?
પેલી ભાઈ હવે કઈક પછી વિચાર આવો અમારું.
એટલે શું?
શું પ્રેમ પ્રેમ નું હોય ને આપણે બીજું શું હોય?
આય તું મને એવું ન કહેતો ને, તને મારા ભાઈની ખબર છે ને, હું એને કહી દઈશ ને તો તારા ટાટિયા ભાંગી નાખશે.
તાર પૈન કેવું?
હા.
હાલે મારી આવી હાલ.
એ તો મારે કેવું નથી ને હું કહી દઉં, મારે ધંધો કરવો છે ને એટલે હું ન કહેતી.
તું હરિયું કરે એટલે મારી બોનની.
ઓલ્યો.
ખોટી નો થામા ઈ કરે હે.
હે લ્યા,
એ બે ખોટું બોલો માં, તમે બે હરી કરો છો, મને બધી ખબર છે.
ઈ મને લાયો અહીંયા.
આઈસીના બોલો ને, એક ધોકે ટાટિયા ભાંગી નાખીશ.
ઓલો મન લાગ્યો યાર.
હા લે, કયો હરી કરતો તો?
હું નથી લાવ્યો. આ જો ઈ.
હે, ઉભો હરખો બોરે, હરખો બોરે, હરખો હરખો બોરે.
હું નથી કરતો. ઓય બાબા.
હે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
મારો દીકરો ક્યારું ની હેરી ઉપર હે.
હરિયું કરે, હરિયું કરે. આયા તું
હું નથી કરતો.
હે, હરિયું કરે. ઉભો રે, ઉભો રે. કોઈ દી આવું ન કરે, કરીશ કોઈ દી હવે?
કોઈ જ નહીં.
વેતી ના થાવ, વેતી ના થાવ. આ બધું લઈને આપણે ધંધો જ ન કરવો. હાલ ઘર ભેગી નહીં થા, બધું હેકે લાગ.
એ પણ ભૈલામાં પૈસા કેટલા મળે છે?
તારા પૈસા ન જોતા કીધું ને તને. હાલ આ બધું લઈને ઘર ભેગી નહીં થઈ જા.
એ હારું હાલો.
હેકે લે બધું. હાલો રે, હાલો બા, આપણે
હાલી આવજે પછી.
એવો
લઈને કયો કાવજે ઘરે.
એ હા બોલો, ઓલા મહણિયા હાટું થી મારો ધંધોય બંધ થઈ ગયો. શું કરું? કેવો હાલતો તો ધંધો. હવે મારા લઈને તો જવું જ પડશે ને, મારા ભાઈ મારા ટાટિયા ભાંગી નાખશે.